પાટણના રાધનપુર કોંગ્રેસમાં ભંગાણ. વરિષ્ઠ આગેવાન ફરસુભાઈ ગોકલાણી અને રમેશભાઈ ગોકલાણી સહિત 100થી વધુ કાર્યકર્તાઓએ ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલના હસ્તે કેસરીયો ધારણ કર્યો. પાટણ જિલ્લાના રાધનપુર વિસ્તારના કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન ફરસુભાઈ ગોકલાણી અને રમેશભાઈ ગોકલાણી, ભાઈલાલભાઈ ઠક્કર, મહેશભાઈ ઠક્કર, કીર્તિલાલ ઠક્કર અને અન્ય મહાનુભાવોએ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સી આર પાટીલના હસ્તે કેસરીયો ધારણ કરી ભારતીય જનતા પાર્ટી સાથે મળી ભારતીય જનતા પાર્ટીને જીતાડવા આહવાન કર્યું હતું. કોંગ્રેસમાં મોટું ભંગાણ થતાં કોંગ્રેસના કાર્યકર્તામાં ચિંતાનો માહોલ છવાયો. ફરસુભાઈ ગોકલાણી સામાજિક આગેવાન અને રાજકીય અગ્રણી હોવાના કારણે તેમને કોંગ્રેસ છોડવાથી કોંગ્રેસને મોટું થશે નુકસાન, ભાજપને મોટો થશે ફાયદો. અહેવાલ ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત, Speed News 17.
ગોકલાણી વરિષ્ઠ કોંગ્રેસના આગેવાન હતા. ભારતીય જનતા પાર્ટીમાં અચાનક જોડાયા, કોઈ લાલચ, અપેક્ષા કે કોઈ માગણી સાથે કે કોઈ કમિટમેન્ટ કર્યું?
મારું ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવાનું મુખ્ય કારણ, પ્રથમ તો હું કોઈ અપેક્ષા નથી મારે, તેમજ મારે ક્યારેય ચૂંટણી લડવું નથી, પરંતુ હું મારા મોટા ભાઈ પરશુભાઈ ગોકલાણીનો કોંગ્રેસ પક્ષ તરફથી નેતૃત્વ બદલાતા તેમનું હિત અને માન સન્માન ન જળવાતા અને મારા મોટા ભાઈ પરશુભાઈનો એક આજ્ઞાંકિત નાનો ભાઈ હોય, જે કાંઈ છું તે તેમના હિસાબે હોય, તેમના વિચારોને માન આપવાની ફરજના કારણે અને આ સિવાય છેલ્લા 18થી 20 વર્ષથી ગુજરાતમાં કે બોમ્બેમાં કે બોમ્બેની કોઈ હોટલોમાં ક્યાંય આતંકવાદી હુમલા આપણે જોયા નથી. યુપીની અંદર કે અન્ય રાજ્યોની અંદર ગુંડાગીરી રાજ ખતમ થઈ ગયેલ છે. યુપી દિલ્હીની અંદર થતા બહેન દીકરીઓ ઉપર તથા બળાત્કારમાં કંટ્રોલ આવેલ છે. તેમજ 18થી 20 વર્ષના કોઈ પણ છોકરાને આજે તમે ગુજરાતમાં કે ક્યાંય કરફ્યુ જોયો નથી. 18થી 20 વર્ષની ના છોકરાઓ આજે ગુજરાતમાં ક્યાંય કરફ્યુ જેવું એમના મગજમાં નહીં હોય. મિત્રો, વર્ષો પહેલાં અમારા વારઈ ગામમાં તેમજ રોજ રોજ ચાર પાંચ દુકાનોના તાળા તૂટતા અને ઘરફોડ ચોરી આ બધું બંધ. કચ્છ સીમાડામાં દાણ ચોરી અને હથિયારોની હેરાફેરી બંધ. રામ મંદિરમાં નો મુદ્દો વર્ષોથી અટકી પડેલ હતો, જેનું નિરાકરણ અને આજે ભવ્ય રામ મંદિરનું નિર્માણ. વર્ષો પહેલાં પાણીની સમસ્યા, આપણા બહેન દીકરીઓ ગામડાની અંદર પાણી ભરવામાં જતા બોર ઉપર માર ખાઈને આવતી, ગામડામાં પાણીના ટેન્કરો આ બધું બંધ. વાત રહી ભ્રષ્ટાચાર અને મોંઘવારીની, જેમાં આપણા રાધનપુર શહેરની જ આપણે વાત કરીએ તો ખાલી નગરપાલિકાની જ વાત કરીએ તો આપણા શહેરની અંદર કોરી સલેટ જે 2012માં 12થી 17માં આપણે મહેશભાઈ મુલાણી ડૉક્ટર અને દેવજીભાઈ ડૉક્ટર પ્રમુખ આપ્યા આપણા શહેરે, જેમને પણ પાલિકાના સભ્યોમાં અમુક સડાઓએ ધોરા દિવસે તારા દેખાડ્યા હતા અને બંને પક્ષે ભ્રષ્ટાચારમાં બોડી બદનામ થયેલ. તો આ આખા દેશનું સુકાન આપણા ગુજરાતના માત્ર બે જ વ્યક્તિ શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને માનનીય શ્રી અમિતભાઈ શાહ જેવા પાકિસ્તાન ઉપર કંટ્રોલ કરી દબાવી પૂરા હિન્દુસ્તાનને રક્ષણ આપી રહેલ છે. આનાથી વધારે આપણે મિત્રો આગળ આપણે શું જોઈએ? મિત્રો, આગળ કહ્યા મુજબ મારે ક્યારેય ચૂંટણી લડવી નથી, પરંતુ રાધનપુરની આખા ગુજરાતમાં બિલકુલ કંડમ નગરપાલિકામાં સુધારો થાય તેવા સભ્યો ચૂંટવામાં તન મન ધનથી મદદ કરીશ. અસ્તુ, ભારત માતા કી જય.